પોરબંદરના નેતાઓ કહે છે કે નૂતન વર્ષે પોરબંદરમાં વિકાસનો સૂર્યોદય ઉગશે, પરંતુ પોરબંદરની સાંધ્ય ગટરની દશા તમે જોઈ રહ્યા છો. છેલ્લા એક વર્ષથી રિપેરિંગની કામગીરી ચાલી રહી છે. રાજ્યના મુખ્યમંત્રી બે બે વખત પોરબંદરમાંથી આવીને ચાલ્યા જાય છે. જ્યારે પણ રાજ્યના મુખ્યમંત્રી પોરબંદરમાં આવે છે ત્યારે પોરબંદરની ક્યાંક આબરૂ બચાવવા માટે સાંધ્ય ગટરની આગળ પડદા ઢાંકવામાં આવે છે. આ કેવી રીતે પોરબંદરનો વિકાસ ચાલી રહ્યો છે તે પોરબંદરની પ્રજા પણ પૂછી રહી છે, કારણ કે અહીં બાલુબા કન્યા શાળા આવેલી છે. આ કન્યા શાળાનો એક વર્ષથી ગેટ બંધ હાલતમાં છે કે ગંભીર બાબત કહેવાય. આમ છતાં પોરબંદર મહાનગરપાલિકા છે તો હજુ કેની રાહ જોઈ રહી છે? કારણ કે વિકાસના સૂર્યોદયની વાતો તો મોટી મોટી થાય છે, એક વર્ષથી સાંધ્ય ગટરની જ કામગીરી કોઈ નથી થઈ ત્યારે લોકોમાંથી પ્રશ્ન ઉઠી રહ્યા છે, આ કેવો વિકાસ તે પણ એક વિચારવા જેવો છે.
લાખો રૂપિયાનો કોઈ પ્રશ્ન નથી. વ્યાજબી ખર્ચ કરી અને લોકોની સલામતી માટે સાંઢિયા ગટર હાલ કવર કવર કરવામાં આવેલી છે. ચોમાસું શરૂ થયા પહેલાં એનું ટેન્ડર બહાર પાડવામાં આવેલ હતું અને ચોમાસા પહેલાં કામગીરી પણ શરૂ કરવામાં આવેલ હતી. ત્યારબાદ વરસાદ પડવાથી અને પોરબંદર જે શહેર છે સમુદ્ર કિનારાની નજીક હોવાથી જમીનમાં પાણીના તળ ઊંચા છે, એના કારણે સાંઢિયા ગટરમાં હાલ પાણી ભરાયેલું છે. સાંઢિયા ગટરમાં જો પંપ નાખી અને પણ જો પાણી ખાલી કરવામાં આવે તો પણ પાણી હાલ ખાલી થાય એવી કોઈ શક્યતા નથી. એનું અનુસંધાને હાલ કામ બંધ રાખવામાં આવેલું છે અને જ્યારે થોડું પાણીના લેવલ ઓછા થાય ત્યાર પછી એમાં જે એના રિપેરિંગની કામગીરી આગળ કરવામાં આવશે.
રાજ્યના મુખ્યમંત્રી બે વાર આવીને પોરબંદરથી વયા ગયા, છતાં હજુ જેમને તેમ જ છે. જ્યારે આવે ત્યારે પડદા મારવામાં આવે છે. આનું કારણ શું?
જે કામગીરી કરવામાં આવે છે બ્યુટિફિકેશન અંતર્ગત કરવામાં આવતી હોય છે અને જ્યારે કોઈ આપણા ત્યાં મહેમાન પધારતા હોય તો રસ્તા સુંદર દેખાવા જોઈએ, અનુસંધાને કામગીરી કરવામાં આવે છે.
ફાઇનલ આ સાંજે ગટરની કામગીરી ક્યારે પૂર્ણ થાય એવું લાગે છે તમને?
ચોમાસું ટૂંકમાં મેં કહ્યું એ પ્રમાણે જે પાણીના લેવલ ઊંડા જાય એટલે તરત જ એની રિપેરિંગની કામગીરી શરૂ કરી અને બને એટલી ઝડપથી પૂરી કરવામાં આવશે.
સાંધિયા ગટરની પહોળાઈ પચાસ ટકાથી પણ નીચે ઓછી કરી નાખવામાં આવી છે. પચાસ ટકા કરતાં પણ પહોળાઈ ઓછી થઈ ગઈ છે અત્યારે.
પહોળાઈમાં કોઈ ફેરફાર કરવામાં આવેલો નથી અને જે અંદર ડેબ્રિસ પડેલું હતું એ પણ કાઢી અને એને જે રેગ્યુલર એની ઊંડાઈ હતી એ પ્રમાણે ઊંડાઈ સુધી એને લઈ જવામાં આવેલી છે.